ધંધુકા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર બેમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલા ભદુભાઈ અગ્રાવતનો કાર્યક્રમ સન્માન કાર્યક્રમ યોજાયો. ધંધુકા વોર્ડ નંબર બે, તમારો સાથ અમારો વિશ્વાસના સૂત્ર સાથે શાનદાર જીત મેળવી વિજય બનેલા અપક્ષ ઉમેદવાર ભદુભાઈ અગ્રાવત અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા દ્વારા વિસ્તારના લોકો સાથે સન્માન તેમજ સ્વરૂચિ ભોજન કાર્યક્રમ રાયણુવાડા મેલડી માતાજી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પધારેલા સાધુ સંતોનું ભદુભાઈ અગ્રાવત અને હર્ષદભાઈ ચાવડા દ્વારા શાલ અને ફુલહારથી સન્માનિત કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ધંધુકા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાંથી ટિકિટ નહીં મળતા વિસ્તારના લોકોના સમર્થન સાથે અપક્ષ ઉમેદવારી નોંધાવીને શાનદાર જીત સાથે વિજય થયેલા ભદુભાઈ અગ્રાવતને તેમજ પૂર્વ નગરપાલિકા પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડાને વોર્ડ નંબર બેના વિસ્તારના લોકો અને ધંધુકા શહેરના સામાજિક અને ધાર્મિક આગેવાનો, યુવાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.